નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના રાવપુરા વિસ્તારમાં ઘી કાંટા રોડ પર જે જાહેર શૌચાલય આવેલું છે, જે ઘણા સમયથી ખંડેર હાલતમાં છે, જેનો હાલ અસામાજિક તત્વો દ્વારા દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. આસપાસના દુકાનદારો દ્વારા અને રહીશો દ્વારા આ મામલે રજૂઆત કરવામાં આવે છે કે આ શૌચાલયને તોડી પાડવામાં આવે, પરંતુ તંત્ર દ્વારા આ મામલે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી રહી, જેના કારણે તમામમાં રોષ જોવા મળી રહ્યો છે. આ શૌચાલયની જો વાત કરવામાં આવે તો જે શૌચાલય ઘણા સમયથી ખંડેર હાલતમાં છે, પરંતુ તેનો ઉપયોગ હવે જે દારૂડિયાઓ છે તે દારૂનું સેવન કરવા માટે કહે છે. અહીં તમે જાહેરમાં જોઈ શકો છો કે જે દારૂની બોટલો છે તે ખાલી પડેલી અહીં જોવા મળશે. અહીં તમામ જે અસામાજિક તત્વો છે, જે દારૂનું સેવન કરતા હોય છે, તેઓ દ્વારા અહીં આવીને દારૂનું સેવન કરવામાં આવે છે અને ખુલ્લામાં જ તેને ફેંકીને તેઓ ત્યાંથી જતા રહેશે. અહીં દારૂની પોટલીઓ હોય કે પછી દારૂની ખાલી બોટલો હોય તે અહીં જોવા મળે છે. પોલીસ દ્વારા પણ કેમ કાર્યવાહી નથી કરવામાં આવી રહી તે પણ એક સવાલ છે.
આ રાવપુરા સિટીમાં રાવપુરા મેઇન એરિયા છે. ઘી કાંટા રોડ પર એસબીઆઈ બેંકની સામેની ગલીમાં જાહેર શૌચાલય આવેલું છે, જે ખંડેર હાલતમાં છે. રાત્રે અહીંયા દારૂનું સેવન, વ્યસન, દારૂની પોટલીઓ, સિરપો બધું સેવન થાય છે અને બધા અહીંયા જ નાખીને જાય છે. ગંદકી પણ બહુ જ કરે છે. અહીંયા તમે જોશો, દેખાડવામાં આવેલું છે કે દારૂની બોટલો અહીંયા બહાર મૂકીને ગયેલા છે. અમે અહીંયા વેપારી મંડળ છે, વેપાર ધંધો કરવા માટે આવીએ છીએ. અમારે ત્યાં કસ્ટમર આવે છે, એ પણ આવું કહે છે કે અહીંયા આવું બધા ધંધા થાય છે. અમે કેટલી બધી વખત અહીંયા પોલીસને, કોર્પોરેશનમાં તથા કોર્પોરેટરને પણ જાણ કરેલી છે. લેખિતમાં પણ અરજીઓ ઘણી બધી જગ્યા ઉપર આપેલી છે. છતાં પણ આપણું Vadodara નું તંત્ર આવું ને આવું જ કરતું રહે છે. એને કંઈ પણ સુધારવાનો પ્રયત્ન કરતા નથી. આપણા માનનીય નરેન્દ્ર મોદી સાહેબના સ્વચ્છ ભારત અભિયાન છે, તો આવું અહીંયા કેવું તે શક્ય? અમે અહીંયા રોજે જ વીએમસીમાં કમ્પ્લેન કરીએ છીએ. આજની હાલતમાં પણ કમ્પ્લેન કરેલી છે, પોલીસ તંત્રને પણ જાણ કરેલી છે, છતાં પણ અહીંયા આવું જ ચાલ્યા કરે છે. તો અમે તમારા દ્વારા લોકો સુધી પહોંચે એવો પ્રયત્ન કરી રહ્યા છે, જેથી આ જાહેર શૌચાલય અહીંયાથી હટી જાય અને આ બધા ધંધો અહીંયા થતો બંધ થઈ જાય, જેની અમે તમને જાણ કરી રહ્યા છે. Gujarat માં દારૂબંધી છે, છતાં પણ Gujarat માં સૌથી વધારે દારૂનું સેવન અને દારૂનું વેચાણ થાય છે. એ તમે નરિયા આંખે જોઈ શકો છો કે દારૂની બોટલો અહીંયા રોડ પર મૂકેલી છે. તો તમારા દ્વારા અમે સ્પાર્ક ટુડેને બોલાવ્યા છે અને એની આ જાણ કરી છે, તો તંત્રને પણ જાણ થાય. આપણું જે નિંદ્રાધીન તંત્ર છે એ જાગૃત થાય. સ્વચ્છ ભારત અભિયાન હેઠળ આ બધા ધંધા બંધ થાય. આપણા નરેન્દ્ર મોદી સાહેબે જ જણાવેલું છે કે આવા શૌચાલયો બંધ થાય, પે એન્ડ યુઝ ચાલુ થાય, પણ છતાં બી આપણું કોર્પોરેશન આવા નિંદ્રાધીનમાં જ રહેલું છે. તો આ અહીંયાથી જાહેર શૌચાલય અહીંયાથી હટે એવી અમારી જનતાને માગણી છે. મારું નામ રચિત પટેલ, હું અહીંયા ધંધો કરું છું મા સર્જિકલના નામ પર. અમારે ત્યાં ડૉક્ટર્સ પણ આવે છે સારા સારા, એ પણ આવી જ કમ્પ્લેનો કરીને જાય છે.